જય Swaminarayan. સેવા કરીએ તો આવી રીતે કરીએ. સન બે હજાર એકની છવ્વીસમી જાન્યુઆરીની સવાર તો ગુજરાતીઓ ક્યારેય નહીં ભૂલી શકે. તે સવારે વિનાશક ભૂકંપે ગુજરાતની ધરતીને તહસ નહસ કરી નાખી હતી. ભૂકંપથી આધારમૂઢ સમાજ પરિસ્થિતિને સમજવા હજુ તો સજ્જ પણ ન હતો થયો, ત્યારે તે જ દિવસે બપોરે ભુજમાં ભૂકંપ પીડિતોને ભોજનનો પહેલો કોળિયો પ્રમુખ સ્વામી મહારાજે પહોંચાડ્યો હતો. ભૂકંપ પછી સતત એક વર્ષ સ્વામીજી ભૂકંપ પીડિતોની વ્યવસ્થા માટે સતત પ્રવૃત્ત રહ્યા હતા. તેઓ શ્રી જ્યાં પણ હોય ત્યાંથી સતત ભૂકંપ પીડિતોની ચિંતા કરતા અને તેની વ્યવસ્થા બાબત નાની નાની વાતોની પણ અંગત કાળજી રાખતા. એ અરસામાં સ્વામીજી વડોદરા પાસે આવેલા અટલાદરા મંદિરમાં બિરાજમાન હતા. ભૂકંપથી અસરગ્રસ્ત થયેલા લોકો માટે સંસ્થા દ્વારા ફૂડ પેકેટ તૈયાર કરવાની કામગીરી ચાલી રહી હતી. પ્રમુખ સ્વામી મહારાજ આ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પધાર્યા. વ્યવસ્થા સંભાળતા સંતોને સ્વામીજીએ પૂછ્યું, તમે ફૂડ પેકેટમાં શું આપો છો? સંતોએ કહ્યું, બાપા, એક માણસની ભૂખ સંતોષાય એટલી પર્યાપ્ત માત્રામાં ગાંઠિયા અને ગુંદીના પેકેટ તૈયાર કરીએ છીએ. સ્વામીજીએ તૈયાર થતા પેકેટ જાતે તપાસ્યા. ત્યારબાદ ફૂડ તૈયાર કરવાની વ્યવસ્થા સંભાળતા સંતોને સૂચન કર્યું, કહ્યું, આ ગાંઠિયા અને ગુંદીની સાથે બે આથેલા મરચાં પણ મૂકો. માત્ર ગાંઠિયા અને બુંદી જ ખાય તો લુખું સૂકું લાગે, પણ સાથે આથેલા મરચાં હોય તો ખાવાનું ભાવે અને આમ પણ કચ્છના લોકોને આથેલા મરચાં વધુ ભાવે છે, માટે પેકેટમાં મરચાં પણ મૂકજો. લોકોએ જ્યારે ગાંઠિયા અને બુંદીની સાથે મરચાંની મજા માણવાનો આનંદ ઉઠાવ્યો હશે ત્યારે એમને તો ખ્યાલ પણ નહીં હોય કે એક મહાપુરુષે એમના માટે કેવી સૂક્ષ્મ બાબતોનો એમ કે વિચાર કર્યો હતો. ભૂકંપ પછીના સમય દરમિયાન સ્વામીજી જ્યારે બોચાસણામાં હતા ત્યારે ત્યાં સેવા આપતા વેદજ્ઞ સ્વામીને પણ પૂછ્યું હતું કે ભૂકંપના રાહત રસોડામાં માટે અનાજ દળાય છે તે બરાબર જોઈને સાફ કર્યું છે ને? ખાસ કાળજી રાખજો, કંઈ કચરું કાંકરું રહી ન જાય. ભૂકંપથી અસરગ્રસ્ત લોકોની આવી સૂક્ષ્મ સંભાળ લેવાની સાથે સાથે હજારો પીડિતોને હૂંફ આપવા સ્વામીશ્રી જાતે ભૂકંપમાં ધ્વસ્ત થયેલા ગામોમાં પધાર્યા. ઉબડખાબડ જમીન પર હાથનો ટેકો લઈ અને ગલીએ ગલીએ ફર્યા. ભાંગી પડેલા કંઈક હૈયાઓ સ્વામીશ્રીનું આ પ્રેમામૃત પામી અને જીવંત થઈ ધબકતા થઈ ગયા હતા.
માત્ર સહાનુભૂતિને બદલે સમાનુભૂતિ આવે ત્યારે સેવા કરવાની રીત બદલાઈ જાય છે. અન્યથા દુઃખને આપણે આપણું દુઃખ માનીએ તો જ સાચા અર્થમાં સેવા કરી શકીએ. સેવા કરવાની કદાચ આપણી શક્તિ કે સામર્થ્ય ન હોય તો આપણે ખરા હૃદયથી પીડિતો માટે પ્રાર્થના કરીએ તો ભગવાન તેને આપણી સેવા તરીકે સ્વીકારી લેશે. જય Swaminarayan.